શિનોર તાલુકાના બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય સાધલી કેન્દ્ર દ્વારા રાજયોગીની જ્યોતિ દીદીના સાનિધ્યમાં 100 કરોડ મિનિટ શાંતિદાન અર્પણ અભિયાન અંતર્ગત એક વિશેષ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમનો પ્રારંભ તાલુકા ભાજપ પ્રમુખ સંકેત પટેલના હસ્તે દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે બ્રહ્મકુમારી જ્યોતિબેન કાર્યક્રમ વિશે માહિતી આપી અને રાજયોગીની જ્યોતિ દીદીએ વિશ્વ શાંતિ માટે ધ્યાન અને સંકલ્પની મહત્વતા સમજાવી. સાધલી અને આસપાસના ગામોમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. અંતે ઉપસ્થિત સૌએ વિશ્વ શાંતિ અર્થે સંકલ્પ કર્યો અને શાંતિદાન માટે ફોર્મનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. જણાવવામાં આવી રહ્યું છે કે બિલિયન મિનિટ્સ ઓફ પીસ અભિયાન ભવિષ્યમાં વૈશ્વિક સ્તરે રેકોર્ડ સ્થાપિત કરી શકે છે.
આપણા બધાની આત્માને પવિત્ર બનાવે છે. એટલે બાબા આત્માનો દીવો પ્રગટાવવા માટે બધાને પરમધામમાં બોલાવે છે. 24 જૂનની મુરલી જેને યાદ હશે એને ખબર છે કે બચ્ચે ઉપર કી જો જ્યોતિ હૈ, બાબાએ મમ્મા સાથે વાત કરી હતી, बच्चे जो ऊपर में लाइट है, ऊपर की जो ज्योति है, वो जितना बच्चे याद करेंगे उतना नीचे आ जाएगी। પણ ક્યારે?
શિનોરથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS, વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.